છે. રાજ્યમાં હાલ બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને બંને બેઠક પર ભારે રાજકીય ગરમી પણ જોવા મળી રહી છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચારમાં પડી છે. દરેક પક્ષ જીતવા માટે મરણિયા પ્રયાસો કરી રહ્યા છે. તેમાં પણ ભાજપ માટે વિસાવદર બેઠક જીતવી ખૂબ જરૂરી છે, કારણ કે છેલ્લા પંદર વર્ષથી ભાજપ આ બેઠક જીતી નથી શક્યું. ત્યારે કેવો જામ્યો છે વિસાવદરમાં રાજકીય જંગ અને શું છે જાતિગત સમીકરણ, આવો જોઈએ. વિસાવદરમાં જામ્યો ચૂંટણીનો જંગ. ત્રિપાંખિયા જંગમાં થશે કાંટાની ટક્કર. કોણ કોના પર પડશે ભારે? વિસાવદર વિધાનસભા જ્યારે આ વિધાનસભા બેઠક અસ્તિત્વમાં આવી છે ત્યારથી ચર્ચામાં રહી છે, કારણ કે આ બેઠક પર જેમની સત્તા હોય, તેમની જીત થઈ હોય તેવા માત્ર ત્રણ જ કિસ્સા બન્યા છે. વિસાવદરના લોકોએ હંમેશા વિપક્ષના નેતાઓને પોતાના નેતા તરીકે પસંદ કર્યા છે. ભાજપની વાત કરવામાં આવે તો છેલ્લા પંદર વર્ષથી વિસાવદરમાં જીતથી દૂર છે. જો કે કોંગ્રેસ પણ ગત ટર્મમાં ધોવાઈ ગઈ અને જે પક્ષ જીત્યો તેના નેતાએ અધવચ્ચે જ જનતાનો સાથ છોડી દીધો. તેવામાં હવે ફરી પેટા ચૂંટણીનો જંગ જામ્યો છે. ગત ટર્મના આંકડા પ્રમાણે વાત કરીએ તો વિસાવદરમાં ભાજપ કોંગ્રેસ માટે છે કપરા ચઢાણ. વિસાવદરની જનતા કરશે રાજકીય પક્ષોની પરીક્ષા. બે હજાર બાવીસમાં ભાજપને બસો ત્રેવીસ બૂથ પર અઢીસોથી વધુ મત નથી મળ્યા. બે હજાર બાવીસમાં કોંગ્રેસને બસો ત્રાણું બૂથ પર અઢીસોથી વધુ મત નથી મળ્યા. તેવામાં હવે પેટા ચૂંટણીમાં આ બૂથો પર બંને પક્ષોએ લોકોનો વિશ્વાસ જીતવા માટે શું કર્યું તે મહત્વનું છે. ભાજપ અને કોંગ્રેસના પ્રવક્તાઓ સાથે વાત કરી તો સાંભળો તેમનો મત શું છે.
જનતાનો પ્રતિસાદ જોતા વિસાવદરની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ, એ જંગી બહુમતીથી જીતશે, કારણ કે કોંગ્રેસનું ત્યાં નામો નિશાન નથી અને આમ આદમી પાર્ટી એક એવા વ્યક્તિને લઈ અને ઉમેદવાર બનાવે છે કે જેને ફરજિયાત એમને ઉમેદવાર બનાવવો પડ્યો છે. અગાઉથી પોતાની જાતને જેણે ઉમેદવાર જાહેર કર્યા, જે ક્રિમિનલ રેકોર્ડ ધરાવે છે, ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે, હેલફેલ બોલવા માટે પણ ટેવાયેલા છે, આવા વ્યક્તિઓને ક્યારેય પ્રજા પસંદ કરતી નથી. તમે વાત કરો કે પાંચસો કરતાં વધુ મત, પરંતુ સરેરાશ એક બૂથ એ નવસો મતનું એક બૂથ હોય છે. નવસો મતના બૂથની અંદર પાંચસો મત તો કુલ પડતા હોય છે, કારણ કે સાઠ ટકાની આસપાસ મતદાન થતું હોય છે, એટલે પાંચસોથી વધારે મત કોઈ પણ બૂથમાં પડતા નથી હોતા. એટલે ભારતીય જનતા પાર્ટી નહીં, બીજા અન્ય કોઈ પક્ષને પણ એટલા મત ન મળે. અને રહી વાત કે મતદાનની, તો મતદાનની ટકાવારીના આધારે ક્યારેય કોઈ ચૂંટણી નક્કી થતી નથી કે ક્યારેય કોઈ રિઝલ્ટ નક્કી થતા નથી.
પ્રચારનું કામ પેટા ચૂંટણી છે, એક તરફ આખું તંત્ર લાગ્યું છે, આખી સરકાર લાગી છે આબરૂ બચાવવા માટે, કરોડો રૂપિયા લાગ્યા છે એમના, અને કરોડો રૂપિયાની સામે ભાજપ એક લાખ રૂપિયા વાપરે ત્યાં કોંગ્રેસ એક રૂપિયો વાપરે છે. કોંગ્રેસની મર્યાદા છે સંસાધન, પણ કોંગ્રેસને એ બાહુબલ સામે, એ ધનબલ સામે, એ સત્તાબલ સામે કોંગ્રેસને જનબલ છે, એટલે કે લોકોના આશીર્વાદ છે.
વિસાવદર બેઠક પર કોંગ્રેસની પકડ અંગે વાત કરવામાં આવે તો બે હજાર ચૌદની પેટા ચૂંટણી અને વર્ષ બે હજાર સત્તરની પેટા ચૂંટણીમાં હર્ષદ રીબડિયાએ કોંગ્રેસમાંથી જીત મેળવી હતી, પરંતુ બે હજાર બાવીસ સુધીમાં તો રીબડિયાએ પણ કોંગ્રેસને રામ રામ કહી દીધા. બે હજાર બાવીસમાં જંગ ચૂંટણીમાં યોજાઈ, પરંતુ આમ આદમી પાર્ટીની જીત થઈ. ભૂપત ભાયાણી ધારાસભ્ય બન્યા, પરંતુ ભાયાણીએ જનતાના વિશ્વાસને તોડતા ભાજપનો ખેસ પહેરી લીધો અને હવે ભાયાણી પણ મેદાનમાંથી ગાયબ થઈ ગયા. વિસાવદર વિધાનસભા બેઠકના ગણિતને સમજવાનો પ્રયાસ કરીએ તો વિસાવદર બેઠક પર સરકારની વિરુદ્ધમાં થાય છે મતદાન. ઓગણીસો બોતેરથી માત્ર છ વખત સરકાર હોય તેનો ધારાસભ્ય ચૂંટાયા. પંદર વર્ષથી ભાજપનો એક પણ ઉમેદવાર નથી જીત્યો વિસાવદરનો ગઢ. ખેડૂતો કરે છે હાર જીતનો મહત્વનો નિર્ણય. આવું કેમ થાય છે અને ત્યાંના લોકો શું વિચારી મત કરે છે, કેવા મુદ્દાઓને ધ્યાન રાખીને મત આપે છે, તે પણ અમે રાજકીય નિષ્ણાંત પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
વિસાવદરના પ્રજાજનો છે ને એ હંમેશા લગભગ એમનો જે મિજાજ છે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ મિજાજ રહ્યો છે. બીજું, એ લોકો એમના માટે લડનારા લોકોની સાથે વધારે ગયા છે. કેશુભાઈ પટેલની સાથે વિસાવદરનો લાગણીઓ આજે પણ એટલા માટે છે કે કેશુભાઈને લોકો ખેડૂત નેતા તરીકે જોતા અને ત્યાં જે ખેડૂતોની વાત કરે એને લોકો જે છે વધારે સ્વીકારતા હોય છે અને માત્ર વાત કરે એમ નહીં, ખેડૂતોના માટે સતત લડતા હોય, ઊભા રહેતા હોય એવા લોકોને વિસાવદરનો વિસ્તાર એ ચૂંટતો હોય છે. એક ગુજરાતની તમામ વિધાનસભાઓની અંદર એક ટેસ્ટ કેસ તરીકે આપણે લેવો જોઈએ કે ત્યાંના મતદારો જે છે એ કોઈ એક રાજનીતિક પાર્ટીના ખૂંટે કે કોઈ એક વ્યક્તિના ખૂંટે બંધાઈ જતા નથી. એ લોકોને દરેક ચૂંટણીમાં, એટલે વિસાવદરમાં એવું કહેવાય કે દરેક ચૂંટણી એ નવી પીચ ઉપર રમાતી હોય છે અને એ પીચ ઉપર કઈ રીતની પરિસ્થિતિ છે એ પ્રમાણે ત્યાંના મતદારોનો ઝોક રહેતો હોય છે.
ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભા બેઠકોમાં વિસાવદર બેઠક હંમેશા લડાયક ભૂમિકામાં રહી છે. અહીં દરેક રાજકીય પક્ષો વચ્ચે હંમેશા કાંટાની ટક્કર જોવા મળી છે. હાલના માહોલમાં પણ ભાજપના ઉમેદવાર માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિતના ભાજપના નેતાઓ પ્રચાર કરી રહ્યા છે, તો કોંગ્રેસમાંથી પણ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા જેવા નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે રાજકીય ઘમાસાણમાં કોણ કોને હરાવે છે અને કોણ કોના હાથમાંથી બાજી છીનવી વિસાવદર પર રાજ કરે છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.